દમણ વિન્ટર કાર્નિવાલને જન કલ્યાણકારી યોજનાઓની માહિતી સાથે ખુલ્લો મુકાયો. ચાર દિવસ ચાલનાર કાર્નિવાલને રાષ્ટ્રીય અભિયાન પ્રમુખ, મહિલા મોરચા અધ્યક્ષ ઉપસ્થિત રહ્યા. દમણ દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે વિન્ટર કાર્નિવાલનો આજરોજ શુક્રવારના પ્રારંભ કરવામાં આવ્યો હતો. અહીં સ્વાદિષ્ટ પરંપરાગત વાનગીઓ, રોજગારી માટે લોન, વિવિધ યોજનાઓની જાણકારી મેળવવા દમણ વિન્ટર કાર્નિવાલમાં સ્ટોલો લાગી ચૂક્યા છે. આ કાર્નિવાલમાં jewellery, handmade purse, bag, Banjara purse, chikankari kurti, sari, suit, terracotta jewellery વગેરે મળશે. દમણ વિન્ટર કાર્નિવાલનો મહિલા મોરચા અધ્યક્ષ સિમ્પલબેન ટંડેલ, રમીલાબેન ટંડેલ, રાષ્ટ્રીય અભિયાન પ્રમુખ રાજમણી, દમણ જનકલ્યાણકાર અધ્યક્ષ ઉર્મિલાબેન રાઠોડ વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ દીપ પ્રગટાવવામાં આવ્યો હતો, તેમજ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એમએસએમઈ મંત્રાલયે પીએમએસ યોજના અંતર્ગત જનકલ્યાણકારની વિવિધ યોજનાઓનો પ્રચાર અભિયાન સાથે સત્યાવીસથી ત્રીસ ડિસેમ્બર સવારે નવથી રાત્રિના નવ વાગ્યા સુધી મહાદેવ સ્મારક ખાદી ગ્રામ ઉદ્યોગ મંડળ દ્વારા દમણ દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે વિન્ટર કાર્નિવાલ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકોને રોજગારી મેળવવા પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં પચાસ જેટલા સ્ટોલો લાગતા દમણ સહિત આસપાસના વિસ્તારના લોકો લાભ લઈ રહ્યા છે.
प्रधानमंत्री जी का जो सपना है, स्वयं सहायता समूह से ज़्यादा से ज़्यादा पुस्तक, तो उस स्कीम का आप
विजिट कर लेते हैं।
ये सारे भारत सरकार की योजनाओं की सपोर्टेड है।
कौन से एरिया से? सिल्वर है।
नहीं, साथ ही चलने दें।
हफ्ते तो नहीं।
देखिए, आज ओपनिंग का कार्यक्रम हमारा बहुत ही भव्य रहा था और दमन विंटर कार्निवल हमने लगा रहे हैं यहाँ पे। लेकिन राजकीय शोक के वजह से जो हमारे पूर्व प्रधानमंत्री जी, उससे हमने सारे कार्यक्रम व्यवस्थित कर दिया और महिलाएं जो इतनी दूर से आई हुई हैं और दमन की महिलाएं वो हतोत्साहित न हो, इस वजह से हमने आज मैम को भी बोला कि आप आइए और थोड़ा सा आप स्टॉल को विजिट कीजिए ताकि महिलाएं थोड़ा उत्साहित होंगी, मोटिवेट होंगी। तो मैम हमारी निमंत्रण को स्वीकार किया और आई और उन्होंने सभी महिलाओं से मिला जो छोटे छोटे उत्पाद उद्यमी बना रहे हैं, दमन के भी, दिल्ली से भी आए हुए लोग हैं। तो ये सब की जब एक मिक्सअप मैम देख रही हैं तो यहाँ की मैम बहुत ही सम्मानित और भारतीय जनता पार्टी की महिला अध्यक्ष हैं यहाँ पे, और इन्हें महिलाओं के तीन सौ से चार सौ ज़्यादा महिलाओं को इन्होंने आत्मनिर्भर बनाया है। तो मैंने इसलिए मैम को बुलाया कि ताकि वो आएंगे और इन मिक्सअप चीज़ों को देखकर अपने यहाँ के महिलाओं को और बड़े प्लेटफॉर्म की जानकारी देंगी और वो महिलाएं आगे बढ़ेंगी।
આજે દમણમાં દમણ વિન્ટર કાર્નિવલનું આયોજન થઈ રહ્યું છે, જેમાં આપણે જોઈએ જ છે કે પ્રધાનમંત્રીની જેટલી પણ યોજનાઓ છે એનું અહીં ચર્ચાઓ થઈ રહી છે અને ઘણી અહીંયા જે સ્ટોલ લાગ્યા છે, આજે આપણે જોઈ શકીએ છીએ કે મહિલાઓ કેવી રીતે આગળ વધવી જોઈએ, આત્મનિર્ભર બનવી જોઈએ. પ્રધાનમંત્રીએ સ્કીમો બહુ આપી છે, સેવન્ટી પર્સન્ટ લોકોને ખબર હશે, થર્ટી પર્સન્ટ લોકોને નહીં ખબર હશે. તો આવી રીતે આપણે જો હરેક જગ્યાએ આ રીતે પ્રધાનમંત્રીને જેટલી સ્કીમો છે એનો પ્રચાર કરવાનો આ પ્રયાસ છે એક. અને આ દમણમાં આવ્યો છે ત્યારે અમને ઘણી ખુશી થઈ છે, કારણ કે અમે પણ એક એનજીઓ ચલાવીએ છીએ અને એમાં ઘણી બધી બહેનો ઘરેથી ઉદ્યમી કરે છે, તો એને એક નવું પ્લેટફોર્મ મળશે. જે જગ્યાએ અહીંયા આજે જે જોઈ રહ્યા છે અલગ અલગ સ્ટોલો, કઈ દિલ્હીથી આવ્યા છે, અલગ અલગ ક્ષેત્રથી આવ્યા છે, તો આજે એ લોકોને પણ પ્રેરણા મળશે કે આ લોકો કઈ રીતે લોન લીધી અને લોન પર સબસિડી શું છે, એ બધી જ સમજૂતી એ લોકો આપે છે. અને હું ચોક્કસ કહીશ કે આ ત્રણથી ચાર દિવસની અહીંયા આ જે મેળો છે એમાં તમામ દમણના હરેક ક્ષેત્રના લોકો અહીં આવે અને અહીંની જાણકારી લે. અહીંયા એક જાણકારી માટે પણ સ્ટોલ આપેલું છે કે તમે બેંકમાં અપ્લાય કેવી રીતે કરવું, તો આપણને કંઈ ખબર નહીં હશે પણ એ લોકો પૂરી જાણકારી આપશે, આપણને એ લોકો મદદ કરશે ને ત્યાં સુધી આપણે કામ કરી શકશું. અને હું એમ પણ કહીશ કે નહીં ખબર પડે તો દામિની વુમન ફાઉન્ડેશન સંસ્થા એક દમણમાં જ છે, જેને પણ તમે સંપર્ક કરશો પછી પણ તો પણ અમે એમનો સંપર્ક કરીને એમને લોન માટે કે કોઈ પણ વ્યવસાય કરવા માટે, અમારો ઉદ્દેશ એ જ છે કે મહિલાઓ આત્મનિર્ભર બને, સશક્ત બને અને હર મહિલાએ રોજગાર પ્રાપ્ત કરે, એ જે પ્રધાનમંત્રીની યોજના છે એને આગળ વધાવીએ એ જ તરફથી અમે કામ કરી રહ્યા છીએ. Thank.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.